તમારા ઘરમાં ઘોડાની નાળ રાખવાથી શું ફાયદો થાય છે? ઘોડાની નાળનો રંગ કેવો હોવો જોઈએ અને ઘોડાની નાળને કઈ દિશામાં રાખવી જોઈએ? ઘોડાની નાળને જો તમે યોગ્ય દિશામાં રાખો છો તો તમારા જીવનમાં અચાનક ફેરફાર આવવા લાગે છે. જો તમે ઘરની બહાર દરવાજા પર અથવા તો કોઈ પણ દિવાલ પર ઘોડાની નાળ લગાવો છો તો શનિ દોષ દૂર થવા લાગે છે. આમ કરવાથી તમે શનિ અને સાડી સાતીની સ્થિતિમાંથી પણ રાહત મેળવી શકો છો. ઘોડાની નાળનો ઉપયોગ કરવાથી શનિ ગ્રહની અશુભ અસર દૂર થવા લાગે છે અને આમ આર્થિક સ્થિતિમાં પણ સુધારો થવા લાગે છે. આ સાથે તમે દેવામાંથી પણ મુક્ત થાવ છો અને તમારી પાસે પૈસા ક્યાંક અટવાઈ ગયા હોય તો તે પણ પાછા આવવા લાગે છે. અને તમે ઘોડાની નાળને ઉત્તર અથવા તો પૂર્વ દિશામાં રાખી શકો છો. તેને ખૂબ જ શુભ માનવામાં આવે છે અને તેનો રંગ કાળો હોવો જોઈએ. જય માતાજી.